માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આજે આપણે છે ને વ્લોગ ચાલુ કર્યો છે વાડીએથી જ. આજે આપણે વાડીએ અત્યારે આવ્યા છે ચક્કર મારવા અને તલ ઉગી ગયા જોરદાર. તલ તો ઉગી ગયા પણ ભેગા છે ને રાજમાં એવા ઉગી ગયા. જો તલ દેખાડું તમને, બહુ નહીં દેખાય કેમ કે મારે કઈડમાં કંઈક બહુ એવું થઈ ગયું ને બે હાથ ઉઠાતું નથી બહુ. તો જો હું તમને દેખાડું તલ, જો જોયું ઉગી ગયા ને તલ મસ્ત જોરદાર. અને હજી તો આમાં છે ને રાજમાં ઉગ્યા છે, એટલે એ રાજમાં બધા લગભગ તો ઉપાડવા નહીં પડે, બરી જાય તડકાના જારિયા ફૂલ ઘાટા ઉગ્યા તલ. ને આ જો દસ ક્યારે પાછતરા હે એ હજી નથી ઉગ્યા. એનું કારણ છે કે દસ ક્યારા રહી ગયા હતા પાવાના, જ રાખી જ દીધા હતા, રહી નહોતા ગયા. લગભગ તો એ ઉગવા માંડ્યા છે. જોવા ઘાટા કેમ ઉગ્યા આમ જોઈ લ્યો. એમાં હે ને આ બધા કરતા પાછતરું પાર્યું હે, આગળ આગતરું છે ને બધે તો નીચેનું એ તો ફૂલ ઉગી ગયું. હજી આની આપણે આગળ જોઈએ. આ એક ક્યારો રહી ગયો તો શું થયું તું પાવાનું, ભૂલાઈ ગયો તો?
નાખું કે આમ હતું.
રામ રામ બાપુ, કેમ સારું ને?
રામ રામ બધું જલસા છે. આમ જો જરાક કરવા.
હો તલડા ઉઈ ગયા બહુ ભારી. જઈ લ્યો.
તારા
જા અહીંથી અહીંથી આમ આવતો રહું તી. હમણાં થોડાક દી માં લીલી નાઘેર થઈ જાય, કારા ઉનાળામાં લીલું જોતા. ઓહો ઘાટીના પણ એમ છે, ગજબ ઘાટીના હે. જો આ ભીનામાં વધારે દેખાય. Good morning good morning good morning good morning મિત્રો. ગુડ મોર્નિંગ તો ના કહેવાય અત્યારે, કેમ કે હું બસ હમણાં ઉઠ્યો છું. અત્યારે વાગ્યા ચાર, ચાર વાગે ઉઠીને ચા પીવું. જોઈએ આ તો બધા સારું મેચિંગ થઈ ગયું, ચાર વાગે ઉઠીને ચા પીવું. હાલો તો ચાર વાગી ગયા ને હમણાં બસ હું ઉઠ્યો છું અને માન બાપુની ગયા છે ખંભાળી આવીને થોડુંક કામ હતું ને એટલે, અને બસ હું સૂતો હતો હમણાં ઉઠ્યો. અને હમણાં તો અગિયાર દિવસ સુધી કાયમ બેહવા જવાનું હતું માને બાપુને, એટલે થોડોક કામનો આગો છે એટલે એ હવે થોડાક દી કામ કરવું પડીએ, એટલે એ બધું કામ ફાઇનલ કરી નાખી પછી અરે થોડાક નવરા થાહું, કેમ કે અગિયાર દિવસ સુધી કંઈ કામ બહુ થયું નથી. અને હવે બસ જો તલ ને મગ ને મસ્ત જોરદાર ઉગી ગયા ને એટલે હવે છે ને એમાં નેદવાનું ખોદવાનું દવા દવા તો વચ્ચે એક દી હું છાંટી આવ્યો હતો, પણ હવે પાછું કામ ચાલુ થાય. અને હાલો અત્યારે અમારે બનાવવાની છે રીલ અમારે ને પર્વતભાઈને, તો હું ફટાફટ ચા પી અને જાઉં રીલ બનાવવા. હાલો તો આપણે મસ્ત ખાઈ પી લીધું છે અને આપણે તે દીનું એક બાચકું હજી છે ને આ એવું નહોતું ને એ ક્યાંક આડો અવળું અટવાઈ ગયું હતું ને, તો આજે છે આવ્યું છે. એટલે આપણે આજે એને ખોલ્યું ને એમાં બધું ઓઢણિયું ને એવું બધું હતું, એ થોડુંક પાછળ આવવાનું હતું ને પછી થોડુંક શું કે ગોટે ચડી ગયું હતું બસમાં. એટલે હે ને આજે આવ્યું છે અને ઓઢણિયું બહુ જાજી આવી વેરાયટી મસ્ત, તમને હાલો બતાવીએ. અને બસ હજી જો હમણાં ખોલ્યું જ છે. હવે આપણે ઘણી જાતની વેરાયટી આવી ગઈ છે ઓઢણીઓમાં, અને ખાસ તો આ ગજી ગજીની પટાવાળી ઓઢણી આવી, ગજી પટાવાળી. અને આ બધી છે ને મોટી ઓઢણી છે પટોળા ટાઈપની, આ બે પટોળા ટાઈપ ઓઢે અને આ સાઈઝ છે નાની, આ ઓઢણીયું છે. અને આ પટોળા ટાઈપની મોટી આવે ને એ છે. આમાં આટલી ડિઝાઇન છે, એક બે ત્રણ ચાર અને પાંચ, અલગ અલગ કલર વેરાયટી બધું અંદર મળી જાય છે. હાલો તો આપણે નવો માલ આવ્યો ને એ બધો અત્યારે ગોઠવી દીધો છે કમ્પ્લેટ. અને અત્યારે વાગ્યા સાડા દસ તો, અને મેં અત્યારે આ જો બધે માલને ત્રણેયને નાખી દીધું, પાઈ દીધું પાછું અત્યારે, કેમ કે પાવું નાખવું જરૂરી છે, કેમ કે જો અત્યારે તરહા રહી જાય તો પછી આખી રાત એને બેહવાની મજા બેહે નહીં, ઘુમરા ઘુમર હોય. એટલે અટાણે પાણી દેખાડીને નાખી દે એટલે મસ્ત જો બધા ખાય અને વેલેરા બેસી જાય. કામીરા મિરકા એ ધ્યાન દે નહીં. અને જો બધેમાં છે ને નીચે આ ભૂકો પાથરેલ છે. આ કોથરી ક્યાંથી આવી? કોથરી નહીં રાખવાની ખીલે. હવે મીરા ટૂંક જ સમયમાં વ્યાઈ જાહે, મસ્ત વાછડી કે વાછડો જન્મ આપી દે હે. અને હું એ હે ને જો ભરાઈ ગયું હે કમ્પ્લીટ. સારું હાલો તો હવે આપણે છે ને એકચ્યુઅલીમાં સૂઈ જઈએ. અને કઈડ બહુ દુખે છે આજે, પાછું એક ભાઈ આગળ ટચક્યું ભંગાવી આવ્યા છે. હવે જોઈ ત્રણ ટક જવાનું હોય એટલે આજે સાંજે, કાલ સાંજે ને પરમ દી સાંજે. હવે ત્રણ દીમાં હમું થઈ જાય તો સારું છે, બાકી નકર કંઈક દવાખાનું હોસ્પિટલ બદલાવવું પડશે, ક્યાંક જામનગર જવું પડશે ને દવા લેવી પડશે, કેમ કે દવા લઈ લીધી છતાંય કંઈ ફેર પડ્યો નથી. પણ વાંધો નહીં, હાલો હવે ટચક્યું પાછું એક બીજા ભાઈ આગળ ભેંગું લગભગ તો હમું થઈ જાય, વાંધો નહીં આવે. તો આપણે આ બ્લોગ અહીં પૂરો કરીએ. તમને ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે એક પાછા નવા વ્લોગ વિડીયોની અંદર મળશું.